અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નારણપુરા હિટ એન્ડ રનનો આરોપી 32 કલાકે ઝડપાયો. ahmedabadના નારણપુરા વિસ્તારમાં 13 મેના રાતના સમયે ક્રેટા ગાડીએ બાઇક પર જતા બે યુવાનને ટક્કર મારી હતી, જેમાં એક યુવકનું મોત થયું જ્યારે એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરવામાં આવ્યા હતા. નહોતા આવ્યા ત્યારે અચાનક આજે 15 મે સવારે પોલીસે કાર ચલાવનાર સમર્થ સુનિલ અગ્રવાલની ધરપકડ કરી લીધી છે. આ સાથે અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા છે. સાબરમતીની સ્વચ્છતામાં કોર્પોરેટરો ફરક્યા જ નહીં. ahmedabadના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદીને 15 મેથી સાફ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મેયર પ્રતિભા જૈન અને ધારાસભ્ય સહિત ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા નદીમાં ઉતરીને સફાઈ કરવામાં આવી હતી. મેયરે હાથમાં ગ્લવ્સ તેમજ મોઢે માસ્ક બાંધીને હાથમાં પાવડો લઈને સફાઈ કરી હતી. મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ ચેરમેન અને શાસક પક્ષના નેતાએ હાથથી નદીમાં લોકો દ્વારા નાખવામાં આવેલી ધજાને મહા મહેનતે બહાર કાઢી હતી. જીએમઈઆરએસમાં નિઃશુલ્ક સ્પીચ પ્રોસેસરનું વિતરણ. સ્કૂલ આરોગ્ય અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સોલા ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જન્મથી જ શ્રવણશક્તિ ગુમાવી ચૂકેલા બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટના બાહ્ય ભાગ એટલે કે એક્સટર્નલ સ્પીચ પ્રોસેસરનું નિઃશુલ્ક વિતરણ, ફિટિંગ અને મોપિંગ કરવામાં આવ્યું હતું. ahmedabadના નામાંકિત ગાયનેકોલોજિસ્ટના ઘરમાં લૂંટ. ahmedabadમાં ધાબા પર ચડીને લૂંટની ઘટનાને અંજામ આપતી ટોળકીનો આતંક સામે આવ્યો છે. થલતેજ વિસ્તારમાં આવેલા એક લક્ઝુરિયસ બંગલોમાં રહેતા શહેરના પ્રખ્યાત ગાયનેકોલોજિસ્ટના ઘરમાં ત્રણ શખ્સોએ લૂંટ કરી હતી. માસ્ક પહેરીને ત્રણેય શખ્સો લૂંટના ઈરાદે ડોક્ટરના ઘરમાં ઘૂસ્યા હતા. ડોક્ટરની પત્ની જાપ કરતી હતી ત્યારે ત્રણેય શખ્સો તેમની સામે ઊભા રહ્યા હતા અને બાદમાં લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. ધારદાર છરી બતાવીને ત્રણેય શખ્સોએ મહિલા પાસે તિજોરી ખોલાવી હતી અને તેમાંથી રોકડ, દાગીના તેમજ ઘડિયાળની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. લૂંટારુઓ લૂંટેલો માલ પ્લાસ્ટિકની થેલીમાં નાખી નાસી ગયા હતા. પોલીસે લૂંટનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. એસજી હાઈવે પર તથ્યવાળી થતા રહી ગઈ. ahmedabadમાં બે દિવસમાં નાના મોટા અકસ્માતની સાથે હિટ એન્ડ રનના બે બનાવ સામે આવ્યા. ગત રાત્રે વધુ એક બનાવ બન્યો. એસજી હાઈવે પર પેલેડિયમ મોલ પાસે બ્રિજ પર બાઇક ચાલક યુવકને અજાણ્યો કાર ચાલક ટક્કર મારીને નાસી ગયો. આ અકસ્માતમાં બાઇક ચાલકને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ દરમિયાન બ્રિજ પર અકસ્માત જોવા લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું અને આ સમયે પૂરપાટ આવતા એક્ટિવા ચાલકે ટોળામાં એક્ટિવા ઘુસાડી દેતા ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી છે.
આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન 40 ડિગ્રી નજીક નોંધાઈ રહ્યું છે. જોકે મે મહિનો હોવાના કારણે હજી પણ મોટાભાગના શહેરોમાં સરેરાશ કરતાં ઓછું જ તાપમાન નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ દરમિયાન 2થી 4 ડિગ્રી તાપમાન વધવાની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. 17 તારીખ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તથ્ય સામે 7 દિવસમાં ચાર્જશીટ. ઇસ્કોન બ્રિજ પર 20 જુલાઈ 2023ની મોડી રાત્રે પૂરપાટ ઝડપે જેગુઆર કાર હંકારી નવને કચડી નાખનારા માલે તુજાર આરોપી તથ્ય પટેલ વિરુદ્ધ પોલીસે રાજ્ય સરકારના આદેશથી માત્ર 7 દિવસમાં 1684 પાનાનું ચાર્જશીટ કોર્ટમાં દાખલ કર્યું હતું. તે વખતે ગૃહ રાજ્યમંત્રી એક વર્ષમાં આરોપી વિરુદ્ધ કાનૂની કાર્યવાહી પૂરા કરવાની હૈયાધારણા પણ આપેલી, પરંતુ કાયદાની જોગવાઈઓની આંટીઘૂંટીના કારણે 21 મહિના પછી પણ આરોપી તથ્ય પટેલ વિરુદ્ધ આરોપનામું ચાર્જ ફ્રેમ ઘડાયું નથી, જેથી ભોગ બનનારના પરિવારજનોને ન્યાય મળવા વિલંબ થઈ રહ્યો છે. ચંડોળા બાદ રખિયાલમાં ડિમોલેશન. અમદાવાદના ચંડોળા તળાવના ડિમોલેશન બાદ હવે રખિયાલમાં ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. આજે રખિયાલમાં આવેલા gujarat હાઉસિંગ બોર્ડની જગ્યામાં ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવાયું છે. કોમન પ્લોટ પર ગેરકાયદે બાંધકામ કરીને જે કારખાના બનાવાયા હતા, નમાઝ માટેની જગ્યા બનાવવામાં આવી હતી, તે તોડી પડાયા છે. 2 વર્ષમાં પતિ પત્ની વચ્ચે ઝઘડાના 1.10 લાખ કોલ અભયમને રાજ્યભરમાંથી આવ્યા. 15 મેને આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ ahmedabad સહિત રાજ્યમાં પતિ પત્ની એકબીજાને સમય આપી શકતા ન હોય અને એકબીજાને સમજી શકતા ન હોવાના કારણે ઝઘડા થયા હોવાના 1.10 લાખ કોલ મહિલા હેલ્પલાઇન અભયમને છેલ્લા 2 વર્ષમાં મળ્યા છે. ભાજપ કોંગ્રેસ કોર્પોરેટરના નામના લેટર મળી આવ્યા. અમદાવાદમાં વધુ એક બાંગ્લાદેશી ઘૂસણખોરની ધરપકડ કરવામાં આવી છે. નારોલ વિસ્તારમાંથી મોહમ્મદ દિદારુલ આલમ ઉર્ફે રાણા સરકારની એટીએસ દ્વારા ધરપકડ કરાઈ છે. 10 વર્ષથી વસવાટ કરતો હતો અને એટલું જ નહીં, તેણે આધાર કાર્ડ, પાન કાર્ડના આધારે પાસપોર્ટ પણ કઢાવ્યો હતો. તેણે 2 દુકાનો શરૂ કરીને બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે આવતા લોકોને નકલી ડોક્યુમેન્ટ્સ કઢાવીને આપ્યા હતા.
Ahmedabad મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.